સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન પરિભ્રમણના પ્રત્યાખાન અંગે છે. પરિભ્રમણના પ્રત્યાખાન પરમ કૃપાળુદેવે ખંભાતના મુમુક્ષો પરત્વે વચનામૃત એકસો અઠ્યાવીસમાં આ વાક્ય લખી જણાવ્યું છે. સંવંત ઓગણીસો છેતાલીસના સંવત્સરી પછીના પત્રમાં ક્ષમાપના રૂપે આ પત્ર લખ્યો જણાય, પણ મૂળમાં તો અહીં અનંતકાળનું પ્રતિક્રમણ છે. હજુ તેઓ આ ભવે ખંભાત ક્ષેત્રે રૂબરૂમાં પધાર્યા નહોતા ત્યારનો આ પત્ર છે. આશ્ચર્યકારક એવા પરિભ્રમણના પ્રત્યાખાનની વાત છે. પરિભ્રમણનું મુખ્ય કારણ શું? જન્મ, જરા અને મૃત્યુ મુખ્ય દુઃખના હેતુ. કારણ તેના બે કયા? રાગ, દ્વેષ અણહેતુ. રાગ અને દ્વેષને લઈને જીવ જન્મ મરણ કરતો આવ્યો છે, પણ જો રાગ દ્વેષ ન કરે તો ફરી જન્મ લેવો પડે નહીં. કશાય ન ઉદ્ભવે તો જીવને નવો બંધ પડે નહીં અને જૂના ભોગવાઈ જાય કે જીવ છૂટી જાય. આત્યંતિક છુટકારો. લખે છે, જે જે પૂર્વના ભવાંતરે ભ્રાંતિપણે ભ્રમણ કર્યું તેનું સ્મરણ થતાં હવે ફરી ન જ જન્મવું એવું દ્રઢત્વ આત્મામાં પ્રકાશે છે. ગમે તેમ હો, ગમે તેટલા દુઃખ પડે, પરિસહ પડે, ઉપસર્ગ પડે, આધિ વ્યાધિ ઉપાધિઓ આવી પડે, પણ રાગ દ્વેષ ન કરવાનો દ્રઢ નિર્ધાર કર્યો છે. ભવ અને તેથી ભાવિ પોતાના હાથમાં છે. અબંધ પરિણામે જીવન જીવવાની વાત છે. પરમ કૃપાળુદેવે વચનામૃત ત્રણસો એકવીસમાં અષ્ટાવક્ર અને જનક વિદેહીની વાત કરી આ અંગે સમજ આપી. અહીં જનક વિદેહી તે અંબાલાલભાઈ અને અષ્ટાવક્ર તરીકે અંબાલાલભાઈને આશ્રય અને શરણ આપનાર પરમ કૃપાળુદેવ સ્વયં જ છે. જનક વિદેહી માથે ગુરુ હતા. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે, આ તો સ્વયંબુદ્ધ અવતાર છે. સ્વ આત્માનું જ અનન્ય શરણ, માત્ર પોતાનો જ આત્મા તેનું શરણ. અભેદ સ્વરૂપમાં લીન થયા છે તેને આ લાગુ પડે. રાગ ન જન્મે, દ્વેષ ન જન્મે, કશાય ઉગે જ નહીં તો જીવ જન્મે શા અર્થે? જેને કંઈ જોઈતું જ નથી તો તીર્થંકર પણ જેને નથી થવું. જબ ઈચ્છા કા નાશ તબ મિટે અનાદિ ભૂલ. જૈન ચરિત્ર કોશમાં કથાનકમાં ઉલ્લેખ છે કે ગત સુકુમાર જ્યારે દીક્ષા માટે પ્રયાણ કરે છે ત્યારે માતા દેવકીની આજ્ઞા લેવા જાય છે. દેવકીના પ્રથમ છ સંતાનોને તો જન્મ બાદ તુરત જ નગમૈષી દેવ એક પછી એક પ્રસૂતિ થતાં તુરત જ ઉઠાવી જાય છે અને સુલસાની સોડમાં મૂકી આવે છે અને સુલસાના મૃત ગર્ભો અહીં દેવકીની બાજુમાં મૂકે છે. કંસે તો મરેલા જ ગર્ભો માર્યા, પણ મનમાં રાજીપો અનુભવે છે કે મારા મારનારને મેં જન્મતા જ હણી નાખ્યા, હવે મને કોણ મારે, હું અમર થઈ જઈશ. સાતમા શ્રીકૃષ્ણ તો જન્મ બાદ તુરત જ નંદને ઘેર લઈ જવાયા અને ત્યાં જ ઉછર્યા, ત્યાં જ મોટા થયા. અને આ ગત સુકુમાર તે દેવકીના આઠમા અને છેલ્લા પુત્ર.
બાળ વયના આ ઉંમરે ભગવાન નેમિનાથની દેશના સાંભળી ઉત્કૃષ્ટ સંવેગને નિર્વેગ જાગ્યો અને સર્વસંગ પરિત્યાગ કરવા તૈયાર થયા. ભગવાન શ્રી નેમિનાથે ભાખેલ એટલે હવે અન્ય ઉપાય નથી. માતા દેવકી અંતિમ વિદાય વેળા શિખામણ આપે છે, પુત્ર મને રોવડાવી, પણ સાધના એવી કરજે કે જેથી હવે પછી કોઈ બીજી માને તારે માટે આંસુ ન સારવા પડે. એટલે કે હવે પછી ભવાંતરે બીજી માને રોવડાવતો નહીં. આ પ્રસંગ જેવો જ બીજો પ્રસંગ ફરી બન્યો. ઇતિહાસની પુનરાવૃત્તિ. અહીં મા નહીં, સ્વયં ખુલાસો કરે છે, તે પણ વકીલ મેજિસ્ટ્રેટ શ્રી ધારશીભાઈ કુશલચંદ સંઘવી, વકીલ નવલચંદ ડોસાની હાજરીમાં રાજકોટ ક્ષેત્રે. પરમ કૃપાળુદેવ ચૈત્રવદ ચોથને દિવસે સંવંત ઓગણીસો સત્તાવનમાં ભાઈ મનસુખને સ્પષ્ટ પ્રકાશે છે, હવે પછી હું કોઈ પણ માને રોડાવીશ નહીં. આ અંગેનો સ્પષ્ટ ઉલ્લેખ વકીલ શ્રી નવલચંદ ડોસા અને મેજિસ્ટ્રેટ શ્રી ધારશીભાઈ સંઘવી બંને દ્વારા સંયુક્ત રીતે લખાયેલ પત્રમાં છે, જે આખો પત્ર સત્સંગ સંજીવની બીજી આવૃત્તિ પાના નંબર ઓગણત્રીસ અને ચોથી આવૃત્તિમાં પાના નંબર ત્રણસો એકોતેર ઉપર છે. નોટરી મેજિસ્ટ્રેટે સહી કરેલો આ પત્ર નોટરાઇઝ કોપી, તેમાં પરમ કૃપાળુદેવે નાનાભાઈ મનસુખને પ્રકાશેલ તે લખાણ છે કે હવે પછી હું કોઈ પણ માને રોવડાવીશ નહીં. બીજા બે વકીલો ડૉક્ટર પ્રાણજીવનભાઈ વકીલ અને રેવાશંકરભાઈ તે પણ હાજર હતા. જગતમાંથી જે પરમાણુ પૂર્વકાળે ભેળા કર્યા છે તે હળવે હળવે તેને આપી દઈ ઋણમુક્ત થવું એ જ પરમ જિજ્ઞાસા છે. વચનામૃત સાડત્રીસ. અમે જળના પરમાણુ ચોરી લીધા છે, હવે શાહુકાર થઈને પાછા આપી દઈશું. વિચારવાન પુરુષને કેવળ ક્લેશરૂપ ભાસે છે એવો આ સંસાર, તેને વિશે હવે ફરી આત્મભાવે કરી જન્મવાની નિશ્ચળ પ્રતિજ્ઞા છે. વચનામૃત ત્રણસો ત્ર્યાસી. અન્ય સ્થળે લખે છે, આ કાળે આ દેહધારીનો જન્મ થવો યોગ્ય નહોતો. પછી આગળ લખ્યું, જો કે સર્વક્ષેત્રે જન્મવાની તેણે ઈચ્છા રૂંધી જ છે. વચનામૃત એકસો ચોત્રીસ. દેહ વિલયના અગિયાર અગિયાર વર્ષ પહેલાં મનસુખરામ સુરીરામ ત્રિપાઠીને એક પત્રમાં ખુલાસો કરતા જણાવે છે કે એક જન્મ અને તે થોડા જ કાળનો પ્રારબ્ધ અનુસાર ગાળી લેવો, તેમાં દૈન્યતા ઉચિત નથી, એ નિશ્ચય પ્રિય છે. વચનામૃત એકસો વીસ. એક જન્મ, હવે બીજો જન્મ નથી, હવે બીજીમાં કરવી નથી. અમદાવાદના પોપટલાલ મોહકચંદ અને સોમચંદ માસુકરામ પ્રત્યે વઢવાણ કેમ્પમાં ચિત્રપટ આપતા આપતા કહ્યું, સંવંત ઓગણીસો છપ્પનના સંવત્સરી ભાદરવા સુદ પાંચમ પછી છૂટા પડતા. હવે નવીમાં નહીં કરીએ. લીંબડીવાળા છગનભાઈ નાનજીભાઈ પ્રત્યે વઢવાણ ક્ષેત્રે સંવંત સત્તાવન કાર્તિકી પૂનમ પછી.
ખંભાતના શ્રી અંબાલાલભાઈ લાલચંદ અને ત્રિભુવન માણેકચંદને વઢવાણ ક્ષેત્રે કહ્યું, અમે હવે બીજી માં કરવાના નથી. સંવંત ઓગણીસો છપ્પન વૈશાખ સુદ છઠ બપોરે શ્રી ચંચળબેનનું આમંત્રણ મળતા કૃપાળુદેવ બોલ્યા, બાયનું અન્ન લીધું છે, જવું તો પડશે. ભાઈ શ્રી પોપટલાલભાઈ અને પુંજાભાઈ પરમ કૃપાળુદેવ સાથે ચંચળબેનને ઘેર પધાર્યા. કર્મગ્રંથ બાબત ચર્ચા ચાલી. દાદરો ઉતરતા ઉતરતા ચંચળબેન બોલ્યા, બાર બાર વરસ થયા, બધાને સમાગમ અને મને નહીં, રોકાવાનું નહીં થાય? કૃપાળુદેવે પોતાની ગહન દશાનો દ્યોતક એવો માર્મિક ઉત્તર આપ્યો, રોકાય એમ નથી ચંચળબેન, અમારે હવે એકે ભાવ કરવો નથી. વચનામૃત નવસો એકાવનમાં પરમ કૃપાળુદેવ પોતાની દશા લખતા જણાવે છે કે પ્રકૃતિ ઉદય અનુસાર કંઈક અશાતા મુખ્યત્વે વેદી શાતા પ્રત્યે. હવે આ આત્મા વર્તમાન દેહ છોડી અન્ય દેહ ધારણ કરવા પરવરે ત્યારે એક તરુણ સુકુમારને રોમે રોમે લાલચોળ સોયા ઘોંચવાથી જે અસહ્ય વેદના ઉપજે તે કરતાં આઠ ગુણી વેદના ગર્ભસ્થાનમાં જીવ જ્યારે રહે ત્યારે પામે અને જન્મ સમયે ગર્ભસ્થાનની વેદનાથી અનંત ગુણી વેદના ઉત્પન્ન થાય. હવે આ અશાતા જો ભોગવી બાકી હોય તો શાતા પ્રત્યે એમ ક્યાંથી લખી શકાય? પણ કૃપાળુદેવે તો સ્પષ્ટ લખ્યું કે હવે શાતા પ્રત્યે એટલે કે હવે આ ગર્ભસ્થાનની અને જન્મ સમયની વેદના ભોગવવી બાકી રહી નથી. વચનામૃત ત્રણસો પંચ્યાસીમાં છેલ્લા ફકરામાં લખ્યું, રુચિ માત્ર સમાધાન પામી છે એ આશ્ચર્યરૂપ વાત ક્યાં કેવી? આશ્ચર્ય થાય છે. આગળ લખ્યું, આ જે દેહ મેળ્યો તે પૂર્વે કોઈ વાર મેળ્યો ન હોતો, ભવિષ્યકાળે પ્રાપ્ત થવો નથી. ધન્યરૂપ કૃતાર્થરૂપ એવા અમે એમ લખી લેખિતનમાં સમ સ્વરૂપ એ દશાસૂચક શબ્દો લખી પત્ર પૂરો કર્યો. આ કઈ રીતે સંભવે? આત્માને સ્વદેહ પરિમાણરૂપ સ્વીકાર કરીને જૈન દર્શનમાં સમુદ્ઘાતના માધ્યમ દ્વારા આત્મપ્રદેશોનું શરીર બહાર નીકળવાનું પ્રતિપાદિત કરવામાં આવ્યું છે. જ્યારે જીવના આત્મપ્રદેશ શરીરમાંથી બહાર નીકળે છે ત્યારે એને સમુદ્ઘાત કહેવાય છે. સમુદ્ઘાત સાત પ્રકારના છે. વેદના સમુદ્ઘાત, કષાય સમુદ્ઘાત, મારણાંતિક સમુદ્ઘાત, વૈક્રિય સમુદ્ઘાત, તેજસ સમુદ્ઘાત, આહારક સમુદ્ઘાત અને કેવળી સમુદ્ઘાત. આ સમુદ્ઘાતો સ્વતઃ એટલે સ્વયં પ્રેરિત હોય છે અને જરૂરિયાત ઉત્પન્ન થવા પર કરવામાં પણ આવે છે. પણ કેવળી સમુદ્ઘાત તો સ્વતઃ થાય છે. કેવળી સમુદ્ઘાતનું પ્રયોજન વિશિષ્ટ છે. જ્યારે કેવળીના આયુષ્યકર્મની સ્થિતિ ઓછી હોય તથા વેદનીય ગોત્ર અને નામકર્મની સ્થિતિ વિશેષ હોય તો એને સમ કરવાને માટે કેવળી સમુદ્ઘાત કરવામાં આવે છે.
આયુકર્મ સાથે સમીકરણ બરોબર કરવા આત્મપ્રદેશો દંડ આકારે લોકાંતને સ્પર્શે, બે પડખે વિસ્તાર થવા કબાટ આકારે પ્રસરે અને જાણે ભીત બનીને ત્રિભુવન ચીરે. હવે ઉત્તર દક્ષિણ કે પૂર્વ પશ્ચિમમાંથી પ્રતર ઝેરણીની માફક ફરે અને ચારે દિશા સ્પર્શી છેવટે અંદરનું પુરાણ પૂરવા લોકપુરાણ પ્રમાણ પ્રદેશો પ્રસરે. આ બધું ચાર સમયમાં ફેલાવી કરી મોર કળા કરે તે રીતે પૂરું થઈ જાય અને ફરી બીજા ચાર સમયમાં આ જ પ્રમાણે, પણ હવે ઉલટું આત્માના પ્રદેશો સમાવી લઈ સ્વસ્થાને બધા પ્રદેશો ગોઠવાઈ જાય. છેલ્લે અયોગી થઈ પાંચ હ્રસ્વ અક્ષર ઉચ્ચાર અ આ ઉ રુ રુ તેટલા સમયમાં મોક્ષ સિધાવે છે. કેવળી સમુદ્ઘાતનો કાળ માત્ર આઠ સમય છે. કેવળી સમુદ્ઘાત કેવળી બનવા પર કોઈ કોઈ કેવળીને જ થાય છે. આ પણ એક દેહ જ છે, વૈક્રિય દેહ સમુદ્ઘાત માટે ધરાય છે. આ બીજો ભવ નથી, ફક્ત દેહ જ ધર્યો. તેથી દેહ એક જ ધારીને જાશુ સ્વરૂપ સ્વદેશ રે. આત્માને સ્વદેહ પરિમાણરૂપ સ્વીકાર કરીને પણ જૈન દર્શનમાં સમુદ્ઘાતના માધ્યમ દ્વારા આત્મપ્રદેશોનું શરીર બહાર નીકળવાનું પ્રતિપાદિત કરવામાં આવ્યું છે. તે આ અન્ય સ્થળે લખે છે, મુક્તાત્મા હોવાથી વાસ્તવિક રીતે તેને નામ ઠામ ગામ કાંઈ જ નથી. વચનામૃત એકસો સડસઠ. અને આયુષ્ય પૂર્ણ થતાં તે પદ પ્રાપ્ત થશે જ. અત્યારે મનોરથ રૂપ છે, પણ એ થાય જ તેવો નિશ્ચય રાજચંદ્ર મનને છે. કેમ કે પ્રભુ આજ્ઞાએ વર્ત્યા છે એટલા માટે. એવો અપૂર્વ અવસર ક્યારે આવશે? અત્યારે હજુ દેહ છે ને. સિદ્ધિ ગઈ નામધેયમ ઠાણમ સંપાવ્યમ કામાણમ. અત્યારે વિહરમાન તીર્થંકરો પણ જે સ્થાનને પ્રાપ્ત કરવાના અભિલાષી કામી છે, જાણે વાટ જોઈ રહ્યા છે. પણ શુક્લ અંતકરણ વિના મારા કથનને કોણ દાદ આપશે? તે દેહ આયુષ આધીન જેની સ્થિતિ છે. આયુષ્ય પૂર્ણે મટીએ દૈહિક પાત્ર જો. વ્યવહારમાં બેઠા છતાં વિતરાગ, અપ્રગટ સત, સતમાં અભેદ, અમૃત સાગર, કલ્પવૃક્ષ, પરમાત્મા સ્વરૂપ, પરમ શાંતિના ધામરૂપ, બીજા શ્રી રામ, બીજા શ્રી મહાવીર, સ્વદેહે બીજા મહાવીર, પાર્શ્વનાથ યોગી તુલ્ય દશા, સર્વ પ્રકારે સર્વજ્ઞ થઈ ચૂક્યા હોય તે, ભાવને સિદ્ધ હોય તે, મુક્તાત્મા શુદ્ધ સ્વરૂપ, શ્રી સહજ આત્મ સ્વરૂપ, શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ તેવા હવે આ દેહ છોડીને શું બનશે, શું બને? ભાઈ મનસુખ, હું મારા આત્મ સ્વરૂપમાં લીન થાઉં છું. ભાઈની અવશ્ય વિશેષ ઉત્તમ ગતિ છે. આભ્યંતર પરિણામ અવલોકન હાથ નોંધ પહેલીની પાંચમી નોંધમાં કહે છે કે આયુસ્થિતિ પૂરી થયે તમે જોયેલું જે પદ, શુદ્ધ પદ, મુક્તાત્માનું પદ, તેમાં એક મને પણ જોશો. અને પાંચ પાંચ કલાક સમાધિસ્થ ભાવે ખડગાસનવાળા ચિત્રપટમાં જેમ છે તેમ કોચ પર સમાધિસ્થ ભાવે બપોરે બે ને દસ કલાકે ચૈત્રવદ પંચમી સંવંત ઓગણીસો સત્તાવન તારીખ નવમી એપ્રિલ ઈસવીસન ઓગણીસો એક રાજકોટ મુકામે આ દેહાતીત દશાના ધારકે પોતાની મૂળ વસ્તુ સ્વયં પોતાની પાસે રાખી તે રૂપ જ થઈ જઈ અન્ય બધું પંચમહાભૂતમાંથી ઉપજેલ પંચમહાભૂતમાં પરત કરી દેહ છોડ્યો. કાળનો કાળ મૃત્યુ મરી ગયું રે લોલ, અબ હમ અમર ભયે નહીં મરેંગે ફેર. અતિમતિમાન દેવગુરુ સારીખા જાણે પણ ન કહી શકે, કયું છતાં પણ વિશાળ ગગનવત જન્મન વિશે ન સમાઈ શકે. સ્વરૂપે રહી શાંતતા શાંતિ નામે, બિરાજા મહાશાંતિ આનંદ ધામે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.